શંકરભાઈ સાહેબ વૃક્ષો વાવે છે, જેનાથી ભવિષ્યના વર્ષોની અંદર પણ જનજીવન માટે, પ્રાણીઓ માટે, માણસો માટે ભવિષ્યના વર્ષોની અંદર પણ ખૂબ લોકો સુખી થાય, ઓક્સિજન મળે અને કોરોના જેવી જે મહામારી આવી હતી એ ટાઈમે પણ આપણને ખૂબ ઉપયોગી થાય ઓક્સિજન આપવા માટે વૃક્ષો. એટલે સાહેબે ખૂબ લાંબા ગાળાનું આયોજન કરેલ છે અને પ્રજાનું જીવન ખૂબ સુખી થાય. વૃક્ષો વાવો, વરસાદ લાવો અને વૃક્ષો એ માણસનું જીવન છે, એ અનેક રીતે ઉપયોગી છે. તો ખૂબ વૃક્ષો વાવી અને આ દેશની અંદર અને આ બનાસકાંઠા જિલ્લાની અંદર ખૂબ હરિયાળો બને એવું સાહેબની ખૂબ, શંકરભાઈ ચૌધરીના ખૂબ અથાગ પ્રયત્નો છે અને એની અંદર લોકોનો સારો સહકાર મળી રહ્યો છે અને સાહેબની જે કંઈ પ્રવૃત્તિઓ પ્રજાલક્ષી અને માણસના જીવનલક્ષી છે અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અમે કે આવી જીવન ઉપયોગી પ્રવૃત્તિઓ માણસ માટે, બનાસ ડેરી હોય, વૃક્ષારોપણ હોય કે તમામે તમામ કાર્યો ખૂબ સાહેબ સુંદર રીતે કરી રહ્યા છે. એ બદલ હું સાહેબશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. વૃક્ષ એ જ જીવન છે, વૃક્ષ એ જ જળ એ જ જીવન છે અને જળ લાવવા માટે પણ વૃક્ષો વાવવા જરૂરી છે.